સુરતમાં પર્વમાં પતંગની દોરીથી અબોલ પક્ષીઓ તેમજ વાહન ચાલકો થતા હોય છે નિર્દોષ પક્ષીઓના રક્ષણ અને બચાવ માટે છેલ્લા સોળ વર્ષથી નર્સિંગ એસોસિએશન અને સહસપણા પાછોના ચેરિટેબલ ટ્રસ્ટ ગોપીપુરા દ્વારા હેલ્પલાઇન સેવા સાથે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ઘાયલ પક્ષીઓની સારવાર માટે કેમ્પ યોજવામાં આવે છે પક્ષીઓ માટે જીવ દયાની તબીબોની ટીમ તેમજ ઇજાગ્રસ્ત દર્દીની સારવાર માટે એમ્બ્યુલન્સ સેવા કાર્યરત રહે છે ત્યારે અવશ્ય પણ દોરીથી ઘવાયેલા પક્ષીઓ તેમજ ઇજાગ્રસ્ત નાગરિકો માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ધારાસભ્ય સંગીતાબેન પાટીલના હસ્તે મેયર દક્ષેશભાઈ માવાણીની વિશેષ ઉપસ્થિતિમાં હેલ્પલાઇન સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે મેયર દક્ષેશભાઈ જણાવ્યું કે નિર્દોષ અબોલ પક્ષીઓનું રક્ષણ કરવું એ આપણી સૌની નૈતિક ફરજ છે જીવદયા અભિયાનમાં જોડાય તેવી અપીલ કરી હતી મેયર દક્ષિણભાઈ માવાણીએ જણાવ્યું હતું કે શહેરમાં ઘણી સામાજિક સંસ્થાઓ જીવદયા અને જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે ત્યારે ઉત્તરાયણ પર્વમાં ઘાયલ પક્ષીઓ તેમજ ઇજાગ્રસ્ત દર્દીઓ માટે

પશુ પક્ષીઓનો જીવ કઈ રીતે બચાવો એ કાર્ય શસ્ત્રાફળા પાસનાથ ચેટર બસ સોળ વર્ષથી કરી રહ્યું છે તો તેને નતમસ્તક વંદન કરવું આપણે હર્ષોલેસે આપણો તહેવાર ઉજવીએ છીએ સાથે સાથે પશુઓનું પણ ધ્યાન રાખો એ હું આ તમામ સુરતીઓને અપીલ કરું છું કે હમણાં જ ગઈકાલે જ એક છોકરીનું દોરાથી મોત થયું એ રીતે નહીં થાય તેની તમામ સુરતીઓને તકેદારી રાખવી પડશે સાથે સાથે પશુઓની પણ એટલી જ તકેદારી રાખવી પડશે આ હેલ્પલાઇન સોળ વર્ષથી કરે છે આ સંસ્થાને હૃદયપૂર્વક નતમસ્તક વંદન કરું છું આપણે શહેરમાં જેટલા પક્ષીઓ છે એની પણ આપણી સૌની તમામ સુરતીઓની જવાબદારી બને છે કોઈ પક્ષીઓ ઘાયલ થાય તો તરત અહીંયા સિવિલમાં હેલ્પલાઇન હેલ્પલાઇન ચાલુ છે તો અહીંયા એ પશુને પક્ષીને તરત લઈ આવવામાં આવે તો એનું ઘાયલને આપણે સારવાર કરી શકીએ આ સંસ્થા દ્વારા બીજું તો કંઈ નહીં તમામ સુરતીઓને ઉત્તરાયણની નિમિત્તે શુભકામના પાઠું છું સાથે સાથે તમારો જીવ તો બચાવો પણ પક્ષીઓનો જીવનું પણ એટલી જ તમે તકેદારી રાખો એવું એક અપીલ કરું છું આ પર્વ નિમિત્તે સૌ શહેરીજનોને સૌ શુભેચ્છાઓ પાઠવું છું ઉત્તરાયણની મજા ચોક્કસ લૂંટવી જોઈએ પણ અબોલા આ પશુ પક્ષીઓને ગવાઈને નહીં છેલ્લા સોળ વર્ષથી સહસ્ત્રના ચેરિટેબલ પાસોના ચેરિટેબલ ટ્રસ્ટ ગોપીપુરા અને નર્સિંગ એસોસિએશન દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્પલાઇન સેવા કરવામાં આવે છે આ વર્ષે પણ શહેરના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ અને મેયર શ્રી દક્ષેશભાઈ માવાની ડૉક્ટર મહેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં હેલ્પલાઇન સેવાનો શુભારંભ કરવામાં આવ્યો શહેરીજનોને એટલી જ વિનંતી છે કે તમે છેલ્લા બે ત્રણ દિવસ ટુ વ્હીલર પર નીકળે તો પણ સાચવી નીકળે મફતર કે આગળ કોઈ લોખંડીએ લગાવીને અને બને ત્યાં સુધી બહાર નીકળવાનું ટળવું જોઈએ અને કોઈપણ પશુ પક્ષીઓ ગભવેલા હોય તો તેને આવા હેલ્પલાઇન સેન્ટર ઉપર નંબર આપવામાં આવેલા છે તેની પર મોકલવા જોઈએ અને માનવ ઇજાથી ઘણાના મૃત્યુ સુધીની જે ઘટનાઓ બને છે એવા કિસ્સાઓમાં પણ ખૂબ કાળજી રાખવી જોઈએ અને શહેરીજનોને ખાસ વિનંતી છે કે કોઈના જીવ સાથે ચેડા ના થાય એ રીતે ચોક્કસ ઉજવણી કરવી જોઈએ પરંતુ આ પશુ પક્ષીઓને ઈજા ના થાય એની પણ કાળજી રાખવા માટેની અપીલ છે સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક આદરણીય ડૉક્ટર ધારિત્રીબેન પરમાર અને આખી ટીમ સહિત આજે શાંતિદૂત બલૂન ઉડાડીને આ હેલ્પલાઇન સેવા શરૂ સાથે સાથે ઉત્તરાયણનો પર્વ હોય એટલે દાનનો પર્વ હોય સંગીતાબેન પાટીલ અને મેયરશ્રીના વરદ હશે સફાઈ કામદાર બહેનોને સાડી પણ આપવામાં આવી શહેરીજનોને સ્વચ્છતા માટે નંબર વન દેશમાં પ્રાપ્ત થતી બદલ એ પણ અભિનંદન પાઠવ્યા મેયરશ્રીને ફરીથી વિનંતી છે કે હેલ્પલાઇન સેવાનો દુરુપયોગ ના કરતા સદુપયોગ કરે અને અબોલા પશુ પક્ષીઓ અને માનવ ની ઈજાથી બચવા માટે પણ અપીલ છે ભરત માતા કી જે